સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમન અને માર્ગ સુરક્ષા સુધારવા માટે મહત્વપૂર્ણ સ્થળોએ પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી. આ સિસ્ટમ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા, ચાલતી ગાડીમાં મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા અને ઝેબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહેવા જેવી સૂચનાઓ આપવામાં આવે છે. આ પગલું શહેરમાં વધતા માર્ગ અકસ્માતોને ઘટાડવા અને લોકોને ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત કરવા માટે લેવામાં આવ્યું છે. આ જાહેરાત સિસ્ટમ શહેરના વ્યસ્ત માર્ગો, ટ્રાફિક સિગ્નલો અને ક્રોસિંગ્સ જેવા સ્થળોએ લગાડવામાં આવી છે. ટ્રાફિકનું ભારણ જ્યાં વધ્યું હોય છે, સિસ્ટમ દ્વારા નિયમિત રીતે માર્ગ સુરક્ષા સંબંધિત સૂચનાઓ અને ચેતવણીઓ આપવામાં આવે છે, જેનાથી લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવાની જાગૃતિ વધે છે. સ્થાનિક પ્રશાસન અને ટ્રાફિક પોલીસ દ્વારા આ પહેલના કારણે શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન વધ્યું છે અને માર્ગ અકસ્માતોની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. લોકોમાં પણ આ પહેલને લઈને સકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો છે, કારણ કે તે તેમની સુરક્ષા અને સુવિધા માટે લાભદાયી સાબિત થઈ રહી છે. આવા પ્રકારની જાહેરાત સિસ્ટમ્સ અન્ય શહેરોમાં પણ અપનાવવામાં આવે તો સમગ્ર દેશમાં માર્ગ સુરક્ષા સુધારવામાં મદદ મળી શકે છે. ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ અને પાલન દ્વારા આપણે માર્ગ અકસ્માતોને ઘટાડીને સુરક્ષિત અને સુવિધાજનક મુસાફરી સુનિશ્ચિત કરી શકીએ છીએ.
સીપી સાહેબના સૂચનાના માર્ગદર્શન પ્રમાણે આપણા સિટીની અંદર જે અગત્યની જગ્યા ઉપર 40 જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ લાગેલા છે, એનો ઉપયોગ કરી અને ટ્રાફિકના જે વાહનો છે એ વાહન ચાલકોને અવેર કરવાનો નવતર પ્રયાસ કર્યો છે. જેની અંદર ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, હેલ્મેટ પહેરો, સીટબેલ્ટ પહેરો, સિગ્નલ ના તોડો, ચાલુ ગાડીએ ફોન પર વાત ના કરો વગેરે એનાઉન્સમેન્ટ કરી અને કોઈ વાહન ચાલકને નુકસાન ન થાય કે સામેવાળાને નુકસાન ન થાય તેવો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, આટલો અવેરનેસ હોવા છતાંય એક્સિડન્ટો થાય છે અને મરણ થાય છે, એનું કારણ શું?
એ અવેરનેસની વાત જ એ છે કે અમે અવેર કરીએ છીએ તેમ છતાં જે પબ્લિક અવેર ના થાય, હેલ્મેટ ન પહેરે કે ટ્રાફિકના રૂલ્સનું પાલન ન કરે, એના કારણે અકસ્માતો થઈ શકે છે. એટલે આપના માધ્યમથી હું તમામને કહેવા માગીશ, શહેરીજનોને, કે ટ્રાફિક રૂલનું પાલન કરે જેથી અકસ્માત ટળી શકે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.